પોતે ભેગ થઈ છે એવા શ્રી પ્રફુલભાઈ અમારા મિત્ર ભાઈ શ્રી પરેશભાઈ મનસુખભાઈ ભાઈ શ્રી પ્રવીણભાઈ અશોકભાઈ આપને ખુબ સારું માર્ગદર્શન આપ્યું જેમના કાર્યક્રમનું આયોજન કર્યું છે નાનજીની ખેતી જે ખૂબ સારી રીતે કરી રહ્યા છે તો ભાઈ શ્રી ધિનેશભાઈને તો પહેલાં હું હૃદયપૂર્વક પૂર્ણ કાવ ના છું કે એમના માધ્યમથી આટલા બધા ખેડૂતોને માહિતી થવા માટે એક મોકો મળ્યો જે રીતે આગળના વખતાઓ બધી આપણને માહિતી આપી કે પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદાઓ શોકભાઈ આપું જીણવટપૂર્વક આપણે બધું સમજાવ્યું કે આપણે ખેતી માટે શું શું કરવું જોઈએ મિત્રો હમણાં પ્રવીણભાઈ જે રીતે વાત કરતા હતા પ્રાકૃતિક ખેતી અત્યારે આપણા માટે ખૂબ જરૂરી છે એમનું માર્કેટ પણ આપણા માટે મળી જાય એ પ્રવીણભાઈ પાસે આપણે શીખવું પડે લગભગ અમે દસ પંદર વર્ષથી બે કોન્ટેક્ટમાં જઈ જિલ્લા પંચાયતમાં જે સ્ટોલ નાખતા ત્યારે મંજૂરી નહોતા ત્યારે જિલ્લા પંચાયતમાં એમનો સ્ટોલ કરાવતો એ સ્ટોલ મારફત બધા લોકો એમાં ત્યાં ખરીદી કરવા આવે બધા એને માહિતગાર કરે અને અત્યારની પરિસ્થિતિના આધારે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કેન્સરના પ્રમાણો વધતા જાય છે દિવસે દિવસે એ કેન્સરના ના જો આપણે રોકવાય છે તો પ્રાકૃતિક ખેતી આપણે 100% અપનાવી પડે ને ઝુંબેશમાં આપણે બધાય જોડાવું પડે એ પણ આપણા માટે જરૂરી છે કારણ કે દિવસે દિવસે પેસ્ટિસાઇડનો જે રીતે યુઝ થઈ રહ્યો છે એમાં જે રીતે વધારો થઈ રહ્યો છે એ વધારાને રોકવા માટે આપણે બધાય સામૂહિક પ્રયત્ન અને પ્રયાસ કરશું તો જ આપણે એમાં સફળતા મળે જે રીતે આપણા રાજ્યપાલ અત્યારે સમગ્ર રાજ્યની અંદર ખેડૂતો માટેની અલગ અલગ શિબિરો કરી રહ્યા છે ખેડૂતોને જાગૃત કરવા માટે નું માર્કેટ પણ એ પ્રકારે ખૂબ પોતે પ્રયત્ન પણ કરે છે એ પ્રયત્નમાં અમરેલી જિલ્લાના આગેવાનો જોડાય એમાં સહભાગી પણ બને છે આપણા જિલ્લા માટે ફાયદાની વાત એ છે કે પ્રાકૃતિક કોલેજ પણ આપણે રાજ્યમાં બીજી કોલેજ અમરેલીમાં મળી હોય તો આપણે અમરેલીમાં મળી છે રાજ્યપાલે એમના પ્રવચનમાં પણ કીધું હતું પરેશભાઈ એક આલોળ કોલેજ છે અને સરકારમાંથી માથાકૂટ કરીને બીજી કોલેજ બાબાપુરના પાટિયા પાસે એમના થોડાક સમયમાં ખાતમુહૂર્ત પણ કરવા નથી ત્યાં જગ્યાની પણ ફાળવણી થઈ ગઈ છે એ ખેડૂત માટે એની જાગૃતતા લાવવા માટે આપણા યુવાનો એમાં જોડાય અને જેટલી ઝુંબેશમાં જોડાશું જાગૃતતા આવશે એ આપણી આવનારી પેઢી માટે જરૂરી છે કારણ કે જે રીતે અત્યારે આ ફાસ્ટ યુગની અંદર જે પ્રમાણો કેન્સરના વધે છે તો આવનારી પેઢીને આપણે જો કે આપી જવું હોય તો એ પ્રાકૃતિક ખેતીવાળો વિષય તો આપણે અપનાવશું તો સો આપણે સફળતા મળે ઘણી વાર આપણા ખેડૂતોને એવું થતું હોય કે બે ત્રણ ચાર વર્ષ એમાં ઉત્પાદનમાં તકલીફ પડે પણ ખેતી બદલે ઉત્પાદનમાં થોડોક સમય તકલીફ પડતી હોય છે

કોઈપણ વસ્તુ અંદર નાખતા નથી જે પણ અંદર નીચે ઉપરથી પડ્યું હોય આપડા જે વાવેતર કર્યું હોય એનો જે નીચે કુસો ભેગો થાય એમાં ખાલી પાણી પાઈ દે એનું ખાતર બની જાય બાકી કોઈ વસ્તુનો ઉપયોગ કરતા નથી જે પણ એકવાર શેડ ઉપર અનુકૂળતા મુજબ ત્યાં જવા જેવું છે તો તમે નક્કી કરશો તો ત્યાં હું મીટિંગ પણ કરાવી દઉં પરેશભાઈ આપણે સુરેશભાઈ ની વાડી એકવાર તમે નક્કી કરો તો આપણે ત્યાં કરશું એમની વાડી ઉપર દિવાળી પછી તમે સેશન ગમે ત્યારે કહેજો કારણ કે એ વાડી જોવા જેવી છે આ રીતે દરેક ખેડૂતો જો જોડાશે તો ફાયદો થશે હમણાં શેડ પ્રવાસમાં તો દરેક જગ્યાએ ચા પીવા ગયો એ ભાઈ પોતે લગભગ ચાલીસ વર્ષ જેવી ઉંમર છે એ ભાઈ પોતે ખેડૂત તરીકે ખેતી કરે પણ ગામમાં જેને જીવામૃતની જરૂર હોય પોતે બને કે લોકો ખેડૂતો ઘણી કે જીવામૃત બનાવવા પોતે એમ કે આમાં વાળ બહુ દુર્ગંધ આવે છે સમય લાગે છે ને એ ભાઈ પોતે જીવા જીવામૃત પોતાની ઘેરે બનાવી દે છે જે પણ ખેડૂતે જોતો હોય એ ગામમાં પોતે લઈ જાય અને ફ્રીમાં આપે છે આ પ્રકારની ઝુંબેશ પોતે ગામમાં ચલાવી રહ્યા ખેડૂતોને જાગૃત કરવા માટે એટલે આવા અલગ અલગ પ્રયોગથી ખેડૂતોને પોતામાં જાગૃતતા આવતી હોય છે મિત્રો અત્યારના સમયમાં જે રીતે પ્રવીણભાઈએ વાત કરી કે પાંચસો રૂપિયાની કિલો એ ભાખરી અહીંથી પોતે મોકલે છે દસ હજાર રૂપિયાનો ભાવ એ ઘઉંનો આપને મળે એ આપણા માટે ખૂબ મોટી વાત છે આનું માર્કેટ મળવા માટે આપણે થોડાક પ્રયત્નો કરવા પડતા હોય છે પણ અત્યારે તમે જોઈ રહ્યા છો કે મોટા લોકો હોય કે સામાન્ય લોકો હોય બધાને સારું ખાવા માટે જોઈએ છે દવા વગરનું જોઈએ છે ભેળસેળ વગરનું જોઈએ છે એના માટે પૈસા ખર્ચવા માટે બધા તૈયાર છે પણ સારી વસ્તુ જો ગુણવત્તાવાળી મળી જાય અને ખેડૂતનો દીકરો વેચતો એટલે લોકોને બધાને ભરોસો હોય કે ખેડૂતના દીકરામાં કે ભેળસેળ ન હોય એટલે લોકો ઓટોમેટિક લાવવા માટે તત્પર થઈ જોડાતા હોય છે જે રીતે દુબઈ માટેની વાત કરી ભાઈ લાયસન્સ કઢાવી નાઈથી એક્સપોર્ટ કરવાનું ચાલુ થાય તો મોટામાં મોટું માર્કેટ આપને મળી શકે હું તો એ પણ મેં અગાઉ પણ પ્રવીણભાઈને કીધું હતું સરકારના એવા કોઈ કાર્યક્રમો થતા હોય ત્યાં આપણા સ્ટોલ લખાય મને સ્ટોલ નાખવા માટેની મંજૂરી ન મળે તો મને કહેજો હું સરકારમાંથી પાસે કેસમાં મંજૂરી આપવાની જવાબદારી મારી પણ ખેડૂતના દીકરાનો જો સ્ટોલ ન થાય જેથી કે તેમાં મોટી જાગૃતિ આવે અને ખેડૂતનો દીકરો જે ઉત્પાદન કરી રહ્યો છે એમને આમને પૂરતા ભાવ મળે ને એના કારણે ખેડૂતના દીકરાને સફળતા મળતી હોય છે એમાં સફળતા મળે તો જ પછી આગળ બધાય જોડાતા હોય છે હવે પરેશભાઈ આપણે વિશેષ માર્ગદર્શન આપવાના છે મારે એક જંગલ પ્રમ મુકામે પણ પ્રોગ્રામમાં જવાનું છે પણ ખેડૂતના દીકરા તરીકે ખેડૂત શિબિરમાં આવવાનો મને મોકો મળ્યો એ બદલ ભાઈ પ્રવીણભાઈનો વરેન્દ્રસિંહ પ્રફુલભાઈનો હું હૃદયથી આભાર માનું છું અને દિનેશભાઈનો અભિનંદન આપું છું કે આવડી મોટી એન્જિનની ખેતી આંકડિયા ગામમાં કરે છે અને અલગ અલગ પ્રોડક્ટ બનાવે છે જેથી કરીને ખૂબ મોટી જાગૃતતા આવે આપણે પણ બધા બધામાં સાથે મળીને જોડાવી એ પણ આપણી જરૂર છે અત્યારની ઝુંબેશમાં આપણે જો તંદુરસ્ત હશું તો આવનારી પેઢી આપણી તંદુરસ્ત રહી શકે એ પ્રકાર આપણે સૌ ઝુંબેશમાં જોડાવાની જરૂર છે ફરી ફરી સમગ્ર ટીમનો હૃદયથી આભાર માનું છું અસ્તુ વંદે માત્ર ભારત માતા કીધું